DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ ટીંબી ફાટક નજીક ગરનાળું તૂટી ગયું છે અને 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે, ત્યારે આ ગરનાળું નવું બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ડભોઇ ટીંબી ફાટક પાસે ગરનાળું છેલ્લા ઘણા સમયથી તૂટી ગયેલ હોવા છતાં પણ કોઈ જ નાળું રિપેરિંગ અથવા બનાવવાની કામગીરી લાગતા વળગતા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવતી નથી. 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે, પણ રોજના સંખ્યાબંધ વાહનો ત્યાંથી પસાર થાય છે. ભારદારી વાહનો પણ પસાર થાય છે. રાત્રિના દરમિયાન કેટલીકવાર ખાડામાં ગાડી ઉતરી જવાના પણ બનાવ બની રહ્યા છે, ત્યારે તંત્રની બેદરકારીને કારણે અકસ્માતનો ભોગ લોકો બની રહ્યા છે. વહેલી તકે નાળાની રેલિંગ સાથે નાળું નવું બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. ડભોઇ ટીંબી ફાટક નજીક ગરનાળું તૂટી ગયું છે. 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે અને તેને લઈને વાહન ચાલકો ખાડામાં પડવાના બનાવો ઘણી વખત બની ચૂક્યા છે. વહેલી તકે નાળાનું કામ થાય જેથી વાહન ચાલકોની માંગ છે. મુખ્ય માર્ગ હોય, વડોદરાથી છોટાઉદેપુર જવાનો સ્ટેટ હાઈવે હોય, રોજબરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થાય છે, ત્યારે વહેલી તકે તંત્રના અધિકારીઓ જાગે અને રેલિંગ નાળું બનાવે તેવી માંગ ઉઠી છે.